દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ નવરાત્રીના તહેવારની શરૂઆત થવા જઈ છે ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા કેટલાક મુદ્દાઓને લઈને પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી જેમાં તેમણે ગણપતિ ઉત્સવ દરમિયાન જે સ્થિતિનું નિર્માણ થયું હતું તેઓ નવરાત્રી વખતે ન થાય તેના માટે ખાસ ધ્યાન રાખવા બાબતે પણ સરકારનું ધ્યાન દોર્યું હતું તેમજ વિદ્યાર્થીઓને લઈને પણ કેટલાક મહત્વના મુદ્દાઓ ટાંક્યા હતા સુરત શહેરમાં નવ દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ખેલૈયાઓ અલગ અલગ સ્થળ ઉપર જઈને નવરાત્રિના ગરબાના આયોજનમાં ભાગ લેતા હોય છે સુરત શહેરમાં ડ્રગ્સનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે ત્યારે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના કહેવા મુજબ ગરબાનું આયોજન જે જે સ્થળો ઉપર થાય છે તે આસપાસના વિસ્તારોમાં પેડલરો ખૂબ મોટા પ્રમાણમાં ફરતા હોય છે આ પેડલરો ખેલૈયાઓને પોતાના ટાર્ગેટ ઉપર રાખતા હોય છે અને ડ્રગ્સ જેવા નશાયુક્ત ચીજવસ્તુઓનું વેચાણ કરતા હોય છે સુરત શહેર પોલીસ આ દિશામાં કામ કરી રહી છે પરંતુ વધુ સક્રિય થઈને કામગીરી કરે તે જરૂરી છે આ પ્રકારની માગણી આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરાય છે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં તેમણે જેહાદની વાત કરી હતી તેના કહેવા મુજબ નવરાત્રી દરમિયાન કોઈપણ વિધર્મી આયોજન સ્થળ ઉપરના પ્રવેશી જાય તેના ઉપર ખાસ ધ્યાન રાખવા માટે તાકીદ કરી હતી વિધર્મીઓ બેન્સર તરીકે ફૂડ સ્ટોલ ઓર્કેસ્ટ્રાની ટીમમાં વગાડનાર કે ગાયક અથવા તો અન્ય કોઈ પણ કામગીરીમાં જોડાયેલા ન રહે તેના માટે ખાસ આયોજકો ધ્યાન રાખે તે જરૂરી છે વિધર્મીઓના પ્રવેશવાના કારણે વાતાવરણ બગડી પણ શકે છે હાલ થોડા સમય પછી ગુજરાતની અંદર નવરાત્રિનો તહેવાર ઉજવવાનો છે નવરાત્રી ની અંદર માટે મીડિયા કર્મીઓ ના માધ્યમથી મારે કેવું છે કે જે પોલીસ કમિશનર શ્રી સુરત શહેર ને અમે આજે આવેદન પત્ર જે આપ્યું છે અને એમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જે ગરબાઓ આયોજકો છે જે ગરબાના આયોજક કરે છે તે લોકોને વિધર્મીઓ જે છે તેમને ઓર્કેસ્ટ્રામાં બાઉન્સરોમાં ટિકિટ રાખવામાં ન આવે જેથી કરીને નવ દિવસ ગરબા છે નવ દિવસ પૂર્ણ થયા પછી નવજીહાજ ના કેસો ન હોય છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આજે હું ડોક્ટર પૂર્વેશ ઢાકેચા કેન્દ્રીય મંત્રી ઇન્ડિયા હેલ્પલાઇન આજની પ્રેસ કોન્ફરન્સનું મેઈન કારણ નવરાત્રી ઉત્સવ આવી રહ્યો છે આ નવરાત્રી ઉત્સવ દરમિયાન કોઈ પણ વિધર્મીઓની એન્ટ્રી ન થાય અને ત્યારબાદ લવ જિહાદના કિસ્સા ન બને શાંતિપૂર્ણ પૂર્ણ થાય તે માટે આજે અમે કમિશનર સાહેબ સાથે પણ મિટિંગ થઈ સાંજે ગરબા આયોજકો સાથે પણ મિટિંગ છે ચારસોથી વધુ રાષ્ટ્રીય બજરંગની ટીમ દરેક આયોજકો સાથે સંપર્કમાં છે અને આવા કંઈ પણ કિસ્સા થાય તો અમે તંત્રની સાથે હાથ પર હાથ મિલાવીને અમે શાંતિપૂર્ણ રીતે આ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવીશું અને નવરાત્રિ દરમિયાન આપણા રાષ્ટ્રના યુવાનો કોઈ નશાયુક્ત દ્રવ્યો તરફ પ્રેરાય નહીં અને એનું સેવન ન કરે તે માટે પણ તંત્ર સાથે મળીને અમે કટિબદ્ધ છીએ અને એક્શન લઈશું આ ઉપરાંત અમે ડોક્ટરો દ્વારા ગયા વર્ષે જે સફળતાપૂર્વક ઇન્ડિયા હેલ્પલાઇન દ્વારા ડોક્ટરોની જે ટીમ દ્વારા સેવા આપવામાં આવી હતી એ એમ્બ્યુલન્સ સાથે અને દરેક વિસ્તારમાં હોસ્પિટલને ચોવીસ કલાક ડોક્ટરોની ટીમ સાથે અમે સેવા આપવા જઈ રહ્યા છીએ આ સફળતા બાદ આનું અનુકરણ આખું ગુજરાતના અમારા દરેક વિધાનસભા અને પ્રખંડ કરવા જઈ રહ્યા છે અને આ વખતે અમે હિન્દુ હેલ્પલાઇન એપ્લિકેશન પણ એડ કરવા કીધું છે કંઈ પણ ઇમરજન્સીની જરૂર પડે હેલ્થ સિવાયની તો પણ હિન્દુ હેલ્પલાઇન તમારી સાથે રહેશે અને ત્રીજું પ્રયાગરાજ કુંભ વિશ્વનું સૌથી મોટું મહા હિન્દુ સંમેલન માન્ય ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી કરવા જઈ રહ્યા છે અને એનો હુંકાર આવતીકાલે ગુજરાતમાં કેન્દ્રીય બેઠકથી થવાનો છે બે કરોડ લોકોને અનાજ અને ભોજન અને ત્યારબાદ દસ લાખ લોકોનું રહેવા સાથેની વ્યવસ્થા સાથે અઢી લાખ સંતો સાથે મહાસંમેલન થશે દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ